પ્રાગટ્ય બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના તૃતીય સ્મૃતિ નિમિત્તે યોગી ડિવાઇન સોસાયટી દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાગટ્ય બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના તૃતીય સ્મૃતિના ભાગરૂપે આજરોજ વડોદરાના વાઘોડિયા રોડ ખટંબા પાસે ગાયત્રી મંદિર સામે આવેલા નૂતન આત્મીય ધામ અક્ષર ગુરુકુળ હોસ્ટેલ ખાતે યોગી ડિવાઇન સોસાયટી દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મેડિકલ કેમ્પમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિતના હરિભક્તો સેવકો ઉપસ્થિત રહ્યા હતા. મેડિકલ કેમ્પમાં જરૂરિયાતમંદો વ્યક્તિઓને મોટી સંખ્યામાં મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. ત્યારે આ કેમ્પમાં blood pressure, diabetes, blood test, E C G, echo, હાડકાની તપાસ વગેરે સિનિયર ડોક્ટરો દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આ મેડિકલ કેમ્પમાં જે મોંઘા ભાવના મેડિકલ ટેસ્ટ પણ સેવાના ભાગરૂપે નિઃશુલ્ક કરી આપવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં વ્યક્તિઓએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો.
પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ શ્રી હરિપ્રસાદ સ્વામીજીના ત્રીજા સ્મૃતિ દિન નિમિત્તે આજે યોગી ડિવાઇન સોસાયટી દ્વારા વાઘોડિયા રોડ ખાતે ખૂબ સરસ મજાનું મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રીજા વર્ષે પણ આજુબાજુના તમામ લોકોની ચિંતા કરીને, આમ તો હરિપ્રસાદ સ્વામી હંમેશા દરેકની ચિંતા કરી અને સેવાકીય પ્રવૃત્તિમાં કાયમ માટે સોખડા અગ્રેસર રહેલું જ છે અને સ્વામીજીના આશીર્વાદથી દર વર્ષે અહીંયા જે મેડિકલ કેમ્પ ફ્રી કરવામાં આવે છે એની અંદર આજુબાજુના તમામ લોકોને પાંચ હજારથી છ હજાર રૂપિયા જેટલા ખર્ચના ટેસ્ટ એક પણ રૂપિયો લીધા વગર આ સંસ્થા અહીંયા કરી રહી છે. એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સ્વામીજીના આ તૃતીય સ્મરણ દિવસે હું એમને હૃદયથી પ્રણામ કરી અને આ તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવું ને આવું સેવાકીય કાર્ય કરવાની એમને ભગવાન શક્તિ આપે એ જ આજના દિવસે મારી શુભેચ્છાઓ છે.
જય સ્વામિનારાયણ. આજે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદજી સ્વામીજી મહારાજની તૃતીય સ્મૃતિ દિન નિમિત્તે દર વર્ષની જેમ મેડિકલ કેમ્પનું આયોજન આજરોજ કરેલ છે. નૂતન આત્મીય ધામ વાઘોડિયા રોડ અને શ્રી અક્ષર ગુરુકુલ હોસ્ટેલ યોગી ડિવાઇન સોસાયટીના ઉપક્રમે સાથે સવિતા હોસ્પિટલ તથા આત્મીય લેબોરેટરીના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં આશરે પાંચથી છ હજાર રૂપિયા જેનો રૂપિયાનો ખર્ચો થાય એવા ટેસ્ટ આજે ફ્રી ઓફ કોસ્ટ રાખવામાં આવ્યા છે, જેમાં બ્લડ ટેસ્ટ, Creatinine, cholesterol, blood sugar, R B C એ બધા જ ટેસ્ટ ફ્રી ઓફ કોસ્ટ કરવાના છે. સાથે સાથે ઇસીજી, ઇકો, આંખની તપાસ, દાંતની તપાસ, એ તમામ હેલ્થ ચેકઅપ આજરોજ સ્વામીજીના સ્મૃતિદિન નિમિત્તે તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે રાખવામાં આવેલ છે, જેમાં આશરે ત્રણસો સાડી ત્રણસો જેટલા રજિસ્ટ્રેશન ઓલરેડી થઈ ચૂક્યા છે. અને આ સમારંભમાં મેડિકલ કેમ્પનું શુભારંભ કરવા માટે હરિધામ સોખડાથી પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજી, પૂજ્ય પ્રાણેશ સ્વામીજી, વાઘોડિયાના ધારાસભ્ય લોકલાડીલા ધર્મેન્દ્રસિંહજી વાઘેલા, Doctor Mitesh Shah, Chief Administrator, Savita Hospital, Doctor Mitesh Shah, Atmiya Laboratory, સંજયભાઈ મહેતા, વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર અધ્યક્ષ તથા સૌ ડૉક્ટરો અને મેડિકલ સ્ટાફ સો અને વડોદરા ભગતજી પ્રદેશના સત્સંગ મંડળના મુક્તો હાજર રહ્યા છે. સૌનું અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ.
શું નામ આપનું આખું?
સમીર કુમાર ઠક્કર.